સુરતના ભટાર વિસ્તારમાં કલર કામ માટે જઈ રહેલા વીસ વર્ષીય સાહિલ મુસ્તાક શેખનું ટ્રેક્ટર અડફેટે આવી જતા ઘટના સ્થળે ગંભીર ઈજાઓથી મોત નીપજ્યું હતું. જ્યારે તેના કાકા આસિફ શેખને સામાન્ય ઈજા પહોંચી. ત્રણ મહિના પહેલા જ વિવાહિત થયેલા સાહિલના આ અકાળે મોતથી શેખ પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. જ્યારે સમગ્ર દુર્ઘટના CCTVમાં કેદ થતા khatodara police ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના ઉમરવાડામાં રહેતો યુવક કાકા સાથે બાઇક ઉપર કલરકામ માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટારમાં ટ્રેક્ટરે બાઇકને અડફેટે લીધી હતી, જેથી ગંભીર ઇજાગ્રસ્તને પગલે યુવકનું મોત થયું હતું, જ્યારે તેના કાકાને સામાન્ય ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી પ્રમાણે ઉમરવાડા વિસ્તારમાં આવેલા સોનિયાનગરમાં રહેતા વીસ વર્ષીય સાહિલ મુસ્તાક શેખ કલરકામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. તેને અન્ય બે બહેન પણ છે. સાહિલના ત્રણ મહિના પહેલાં જ લગ્ન થયા હતા. દરમિયાન સાહિલ સોમવારે સવારે બાઇક ઉપર તેના કાકા આસિફ શેખ સાથે કલરકામ કરવા માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટાર મહારાજા હોટલ પાસે તેની બાઇકને ટ્રેક્ટરે અડફેટે લીધી હતી. અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્તમાં સાહિલ અને તેના કાકા આસિફને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે સાહિલને મૃત જાહેર કર્યો હતો. જોકે તેના કાકા આસિફને સામાન્ય ઈજા હોવાના કારણે તેમને પ્રાથમિક સારવાર અપાઈ હતી. સાહિલના અકાળે મોતથી શેખ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ અંગે CCTVના આધારે વધુ તપાસ khatodara police કરી રહી છે.
ये मेरे दोस्तार के साथ घटना ये बनी है कि मेरा दोस्त काम पे जा रहा था, हम सभी जा ही रहे थे, पर हम हम रिक्शा में थे, मगर मेरा दोस्तार और उसके चाचा यासीन यासीन शेख और साहिल मुश्ताक शेख, साहिल गाड़ी चला रहा था और इसके चाचा पीछे गाड़ी पे बैठे हुए थे। आगे हम हमारा गाड़ी कैनल रोड पे जा रही थी और ट्रैक्टर रॉन्ग साइड में आया। उसको जो जगह पे आना नहीं था वही जगह पे आया और जैसा उसको लगा माथे के ऊपर, जैसा लगा ना ऐसे नीचे गिर गया, फिर वही आगे का टायर उसके सर पे चढ़ गया।
આ અંગે મુસ્તાક શેખ, અઝીઝ શેખે khatodara police મથકમાં ટ્રેક્ટર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.